સમાચારોમાં આગળ વાત કરીએ, બનાસકાંઠામાં મગફળીની સરકારના ટેકાના ભાવે થઈ રહેલી ખરીદીની પ્રક્રિયા કેવી રીતે ચાલી રહી છે તેની વાસ્તવિક સ્થિતિ જાણવા સેન્ટ્રલ ગવર્મેન્ટની નાફેડની ટીમે આજે ધામા નાખ્યા. વાવ, થરાદ, ધાનેરા સહિતના ખરીદી સેન્ટર પર ગોડાઉન અને વેરહાઉસની ટીમે મુલાકાત લીધી. દિલ્હીથી આવેલ ટીમે ખરીદીની ગુણવત્તા અને માલની ચકાસણી કરી. કાંટાની તકલીફ, પીઓએસ સિસ્ટમ, બિલને લગતી કામગીરી પર સ્થળ પર જઈને તપાસ કરી. સાથે સાથે ખેડૂતો સાથે બેઠક કરી તેમની સમસ્યાઓ સાંભળી અને ખાતામાં સહાયની રકમ યોગ્ય રીતે ટ્રાન્સફર થાય છે કે નહીં તે મુદ્દે પણ ચર્ચા કરી. બનાસકાંઠા જિલ્લામાં એક પોઈન્ટ તેર લાખ હેક્ટર જેટલા વિસ્તારમાં મગફળીનું વાવેતર થવાથી રજીસ્ટ્રેશનનો ભારે વહીવટ છે. ફિલ્ડ મુલાકાત પછી ટીમે મોડેલ સ્ટેશનની અને સેન્ટરોની કામગીરીનું મૂલ્યાંકન પણ કર્યું છે.
સંઘની ખૂબ સારી વ્યવસ્થા છે, સારી ટીમ છે. સાહેબો બધા આપી ગયા, ચા પાણી, સાધન વ્યવસ્થા, પાર્કિંગ, કોઈ દખલગીરી નથી. આખા બનાસકાંઠામાં પહેલો નંબર છે સંઘની આવકમાં અને માલમાં. સારામાં સારી સુવિધા છે, સારામાં સારી સગવડ છે. હસીને બોલવાનું, હસતા હસતા કામ કરવાનું, ખૂબ સરળથી. અમે દસ વાગે આવ્યા હતા અને પાંચ વાગે છૂટા.
અમે સવારમાં વહેલી સવારથી અહીંયા નાફેડ ભાઈ માલ તોલાવવા સારું આવેલા હતા અને સમયથી અમારો માલ તોલાઈ ગયો. અને અહીંનું કામગીરી ધાનેરાની બહુ સારી છે તાલુકા સંઘની, અને સમયસર કામ થાય છે. ખેડૂતોને સારી સવલત મળી રહે છે. ચા પાણી, નાસ્તો, બધી રીતે વ્યવસ્થિત અમને કામ પૂરું કમ્પ્લીટ રીતે થઈ રહે છે.
સવારે અમે છ વાગે હોય મગફળી લઈને આવ્યા હતા સંઘમાં. બહુ વ્યવસ્થિત રીતે તોળાણી હોય, ચા પાણીની સુવિધા, પાણીની સુવિધા, ટોટલ વ્યવસ્થિત સુવિધા, ટ્રાફિકની સુવિધા, ગાડીઓને બહુ સુવિધા સારી મળે છે. અને સવારમાં દિલ્હીની ટીમ પણ આવી હતી, બહુ એને વખાણ કરીને બહુ કે સરસ રીતે તોળાય છે. બહુની ઓની કામગીરી બહુ સારી છે ધાનેરાની. ખૂબ ધન્યવાદ.
આજરોજ ન્યૂ દિલ્હી નાફેડ તરફથી વિજિલન્સ ટીમ આપણી સંસ્થાના ખરીદ સેન્ટરની મુલાકાતે આવેલ અને તમામ ખરીદ સેન્ટરનું ઝીણવટપૂર્વક નિરીક્ષણ કરેલ તો અને મેસેજ ટોટલ ખેડૂતોના બાબતમાં પ્રશ્નોત્તરી કરતાં સંસ્થામાં વીસ હજારથી વધારે રજિસ્ટ્રેશન હતું, તેનું પચીસ છવ્વીસ દિવસની અંદર પચાસ ટકાથી વધુ કામગીરી પૂર્ણ કરી દીધેલ છે, તે બદલ સંતોષ વ્યક્ત કરેલ. ક્વોલિટી બાબતમાં ડીબીટી જે ડીબીટી સિસ્ટમ નવી દાખલ કરી છે એ ડીબીટી સિસ્ટમ બાબતમાં તમામ પ્રશ્નોત્તરી ખેડૂતો સાથે સંવાદ કર્યો, ખેડૂતોએ સંપૂર્ણ સંતોષ વ્યક્ત કરેલ છે. તેમજ સંપૂર્ણ સેન્ટરનું નિદર્શન કર્યા બાદ આપણી સેન્ટરને નાફેડ ગુજકો મારફત એક મોડલ સેન્ટર તરીકે પસંદગી કરેલ છે અને મોડલ સેન્ટર સેન્ટર તરીકે જાહેર કરેલ છે, તે બદલ હું એમનો સર્વેનો આભાર માનું છું તથા ખુશી વ્યક્ત કરું છું. અને આ આ સંસ્થાનું જે મોડલ સેન્ટર પસંદ કર્યું, સંસ્થાનું નામ ઉજળું કર્યું, તે બદલ નાફેડ અને ગુજકો માસોલના તમામ અધિકારીઓનો ખૂબ ખૂબ આભાર.